નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જવાહર નવોદય વિદ્યાલય જે આણંદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ ટીજીટી માટેની ભરતી જાહેરાત આવેલી છે. તેના અંતર્ગત તમે જોઈ શકો છો, પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય, ભાદરણ, જિલ્લો આણંદ ખાતે જે નવોદય જે વિદ્યાલય આવેલી છે મિત્રો, જેમાં ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર સાયન્સ માટેની જગ્યા છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. એક જગ્યા માટેની જાહેરાત છે. ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો બીએસસી, બીએડ તેમજ સીટેટ ક્વોલિફાઈડ હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે મિત્રો. જગ્યા છે તે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર છે. કોન્સોલિડેટેડ પગારની વાત કરીએ મિત્રો, તો ₹34,125 તમને પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. Experience in CBSE school is preferred. તેમજ જે eligible interested candidate should appear for an interview on 28 August 2024 at 10 AM to 11 AM along with a hand written application on plain paper. તમે જોઈ શકો છો, 28 ઓગસ્ટ 2024ના રોજ સમય સવારે 10થી 11 દરમિયાન જે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો મિત્રો. સાથે તમે એક પ્લેન પેપર પર તમારું જે એપ્લિકેશન તેમજ સીવી તેમજ સેલ્ફ અટેસ્ટેડ સંપૂર્ણ ડોક્યુમેન્ટ, પ્રમાણપત્રો સાથે જે જવાહર નવોદય વિદ્યાલય, ભાદરણ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ ખાતે હાજર રહી શકો છો. વધુ માહિતી માટે તમે જોઈ શકો છો, અહીંયા સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, Ministry of Education, Government of India અંતર્ગત આવેલી શ્રી પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય, ભાદરણ, ડિસ્ટ્રિક્ટ આણંદ ખાતે જે કોન્ટ્રાક્ચ્યુઅલ પોસ્ટ માટે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું કેન્દ્રીય વિદ્યાલય અંતર્ગત વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર રાજકોટ આવૃત્તિમાં 24 ઓગસ્ટ 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક 3, વાયુસેના સ્થળ, જામનગર ખાતે અહીંયા જે વિવિધ કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, walk in interview for teachers purely on contractual basis, જેમાં ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ ટીજીટી તેમજ મેથેમેટિક્સ અને હિન્દી માટે તેમજ સ્પેશિયલ એજ્યુકેટર્સ માટેની અહીંયા જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો, જેની ઇન્ટરવ્યૂ માટેનો ટાઈમ અહીંયા આપેલો છે. સમય મિત્રો, તમે જોઈ શકો છો, 3 સપ્ટેમ્બર 2024ના રોજ સમય સવારે 9 વાગે અહીંયા ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. Application form and other details are available on Vidyalaya website HTTP. અહીંયા જે વેબસાઇટ છે મિત્રો, જામનગર જે વાયુસેના જે સ્થળ અંતર્ગત જે પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય છે, તેના પરથી તમને સંપૂર્ણ ડિટેલ મળી રહેશે મિત્રો. Candidate must remain present at 8 AM with filled application form and all supporting attested document, એટલે કે તમારા સપોર્ટિંગ ડોક્યુમેન્ટ તેમજ એપ્લિકેશન ફોર્મ જે ફિલ કરી અને ત્યારબાદ તમારે 8 વાગે મિત્રો હાજર રહેવાનું રહેશે, જે 3 સપ્ટેમ્બર 2024ના રોજ સમય સવારે 9 વાગે ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ. સંસ્થાનું જે એડ્રેસ છે મિત્રો, અહીંયા આપેલું છે, વાયુસેના સ્થળ 2, ઉદ્યોગનગર, જામનગર 361004 પિનકોડ છે મિત્રો. ત્યાં તમારે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો તમે.
તો મિત્રો, વાત કરશું નવી એક કેન્દ્રીય વિદ્યાલય ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જે બીએસએફ દાંતીવાડા ખાતે મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, 25 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત કેન્દ્રીય વિદ્યાલય સીમા સુરક્ષા બળ દાંતીવાડામાં 2024-25ના સત્ર માટે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ માટે શિક્ષકોની નિયુક્તિ કરવા માટે જે વોક ઇન ઇન્ટરવ્યૂ છે તે તારીખ 27 ઓગસ્ટ 2024ના રોજ કેન્દ્રીય વિદ્યાલય સીમા સુરક્ષા બળ दांतीवाड़ा में स्थापित आयोजित किए जाएंगे. यह साक्षात्कार रिक्त पदों के लिए पूर्णतः अनुबंध के आधार पर होगा, એટલે કે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર છે મિત્રો. તમે જોઈ શકો છો. વિવિધ જગ્યાઓ વિશેની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સમાં અંગ્રેજી તેમજ જીવવિજ્ઞાન માટે તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ, એટલે કે તમે જોઈ શકો છો, પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક માટે અંગ્રેજી, સંસ્કૃત માટે, કાઉન્સેલર માટે તેમજ નર્સ માટે, કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તારીખ 27 ઓગસ્ટ 2024, એટલે કે મંગળવારના રોજ મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ઇન્ટરવ્યૂની જાહેરાત આપેલી છે. રજિસ્ટ્રેશન તેમજ ઇન્ટરવ્યૂ માટેની વાત કરીએ મિત્રો, તો યોગ્યતા સંબંધિત વિસ્તૃત જાણકારી વિદ્યાલયની જે વેબસાઇટ છે મિત્રો, http:/bsfdantiwada.kvs.in જે પરથી તમને મળી રહેશે. તેમજ ઈચ્છુક અભ્યર્થી વિદ્યાલય કે વેબસાઇટ પર જાકર પંજીકરણ જે એપ્લિકેશન ફોર્મ છે તે ડાઉનલોડ કરી અને ત્યારબાદ તમે જોઈ શકો છો, 27 ઓગસ્ટ 2024ના સવારે 8:30 વાગે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે મિત્રો. ઈચ્છુક જે ઉમેદવારો છે મિત્રો, તે સંબંધિત પ્રમાણપત્રોની જે મૂળ પ્રતિઓ, એટલે કે જે અટેસ્ટેડ સર્ટિફિકેટ, જે માર્કશીટ સાથે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે આવવાનું રહેશે મિત્રો. તેમજ જે સાક્ષાત્કારના દિવસે, એટલે કે ઇન્ટરવ્યૂના દિવસે જે I card છે મિત્રો, તે ખાસ તમારે લાવવાનું રહેશે. જે મંથલી સેલેરી છે મિત્રો, તે વિદ્યાલય કેન્દ્રીય વિદ્યાલય સંગઠન છે તેના નિયમાનુસાર તમને અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. તમે જોઈ શકો છો મિત્રો, જે પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય સીમા સુરક્ષા જે દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા ખાતે આવેલી છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો ભરતી બાબતે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જે વિરમગામ ખાતે આવેલી છે મિત્રો, જિલ્લા અમદાવાદ ખાતે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો શૈક્ષણિક સત્ર 2024-25 માટે સ્નાતકોત્તર શિક્ષક અંગ્રેજી, પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક અંગ્રેજી તેમજ કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર તેમજ સ્પોર્ટ્સ કોચ માટે અહીંયા કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર શિક્ષકો માટેની ભરતી માટેની અહીંયા જાહેરાત આપેલી છે. તારીખ 27 ઓગસ્ટ 2024ના રોજ મિત્રો, 9:30 વાગે અહીંયા જે ઇન્ટરવ્યૂ છે તે અહીંયા સંસ્થાનું જે એડ્રેસ આપેલું છે, કેન્દ્રીય વિદ્યાલય વિરમગામ ખાતે આયોજિત જે કરવામાં આવેલું છે. અન્ય જે વિસ્તૃત જાણકારી છે મિત્રો, યોગ્યતા, પાત્રતા, વેતન તેમજ આવશ્યક દસ્તાવેજો વગેરેની જાણકારી છે તે કેન્દ્રીય વિદ્યાલય સંગઠનની જે વેબસાઇટ છે મિત્રો, તેના પરથી તમને મળી રહેશે મિત્રો. એ જે વોક ઇન ઇન્ટરવ્યૂ છે તેનું જે પંજીકરણ છે, એટલે કે રજિસ્ટ્રેશન છે મિત્રો, તે 27 ઓગસ્ટ 2024ના રોજ સમય સવારે 8થી 9:30 દરમિયાન કરવામાં આવશે મિત્રો.
અભ્યર્થી જે છે, એપ્લિકેન્ટ છે મિત્રો, તે તમામ જે પ્રમાણપત્રો છે તેમજ દસ્તાવેજો, ડોક્યુમેન્ટ સાથે જે ઇન્ટરવ્યૂના દિવસે મિત્રો વેરિફિકેશન માટે લાવવાનું રહેશે. તેમજ જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર જે નિયુક્તિ છે મિત્રો, જે એપોઇન્ટમેન્ટ છે તે અહીંયા કેન્દ્રીય વિદ્યાલય સંગઠનના નિયમાનુસાર રહેશે મિત્રો. સંવિદા આધારિત છે, એટલે કે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, વિવિધ શિક્ષકો માટેની. સંસ્થાનું એડ્રેસ છે મિત્રો, તમે જોઈ શકો છો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય, વિરમગામ, સહયોગ હોટલની સામે, હાંસલપુર ચોકડી પાસે, વિરમગામ, જિલ્લો અમદાવાદ. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તેના પર તમે સંપર્ક કરી શકો છો. સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કેન્દ્રીય વિદ્યાલય જે દ્વારકા ખાતે આવેલી છે મિત્રો, ગુજરાતમાં, તેના અંતર્ગત અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વર્ષ 2024-25 માટે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર શિક્ષકોની ભરતી કરવા માટે તારીખ 28 ઓગસ્ટ 2024ના રોજ સમય સવારે 8:30 વાગે કેન્દ્રીય વિદ્યાલયના જે પરિસરમાં મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી માટેની જે જાહેરાત આવેલી છે. જગ્યા વિશેની વાત કરીએ મિત્રો, તો સ્નાતકર જે graduate teachers, trained graduate teacher TGT માટેની જગ્યા છે, જેમાં લેખાવર, વ્યવસાય અધ્યયન, અર્થશાસ્ત્ર, અંગ્રેજી, હિન્દી, કોમ્પ્યુટર વિજ્ઞાન, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ જે પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક છે મિત્રો, જેમાં જે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ તેમજ ઉપર વાત કરી તે પોસ્ટ ગ્રેજ્યુએટ છે મિત્રો. ટીજીટી માટે ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત માટે તેમજ પીઆરટી એટલે કે પ્રાથમિક શિક્ષક માટે તેમજ બાલવાટિકા શિક્ષક માટેની જગ્યા છે. કોમ્પ્યુટર શિક્ષક તેમજ ખેલ એવં ખેલ પ્રશિક્ષક જે સ્પોર્ટ્સ માટે, કાઉન્સેલર માટે તેમજ મહિલા નર્સ માટેની જગ્યા છે મિત્રો. મહત્વપૂર્ણ અહીંયા ઇન્સ્ટ્રક્શન આપેલું છે. તમે જોઈ શકો છો, જે એપ્લિકેશન ફોર્મ છે તેમજ જે સંપૂર્ણ ડિટેલ છે તે અહીંયા દ્વારકાની જે કેન્દ્રીય વિદ્યાલય છે તેની જે વેબસાઇટ છે મિત્રો, www.dwarkagujarat.kvs.ac.in પરથી ડાઉનલોડ કરીને એપ્લિકેશન ફોર્મ તમે ભરી અને ત્યારબાદ તમારે હાજર રહેવાનું રહેશે. અલગ અલગ પદ માટે અલગ અલગ જે આવેદનપત્ર તમારે ભરવાનું રહેશે મિત્રો. जिस विषय पर अधिक अभ्यर्थी होंगे उसकी स्क्रीनिंग के लिए लिखित परीक्षा, प्रैक्टिकल टेस्ट, डेमो क्लास का आयोजित किया जाएगा. તેમજ સાક્ષાત્કારના સમય મિત્રો, શૈક્ષણિક યોગ્યતાના મૂળભૂત પ્રમાણપત્રો એક ઝેરોક્સ કોપી સાથે તેમજ ફોટો પહેચાનપત્ર એટલે કે I card તમારે લાવવાનું રહેશે, એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ. તેમજ તમે જોઈ શકો છો, નિયુક્તિ છે મિત્રો તે જે કેન્દ્રીય વિદ્યાલય સંગઠનના નિયમાનુસાર કરવામાં આવશે, જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર. વયમર્યાદા છે 18થી 65 વર્ષની મિત્રો. चयनित अभ्यर्थी को अपना पुलिस सत्यापन जमा करना पड़ेगा. તેમજ જે મેરિટના અનુસાર મિત્રો, અહીંયા તમને બોલાવવામાં આવશે મિત્રો. તમે તો જોઈ શકો છો મિત્રો, અભ્યર્થી की સલાહ दी जाती કે વિભિન્ન પદ હેતુ જે શૈક્ષણિક યોગ્યતા છે તેના અંતર્ગત સંપૂર્ણ જાણકારી છે તે www.dwarka જે ગુજરાત.kvs.inની જે વેબસાઇટ છે તેના પર સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તમે એકવાર રીડ કરી અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. તારીખ 28 ઓગસ્ટ 2024ના રોજ ઇન્ટરવ્યૂ માટેનું આયોજન કરવામાં આવેલું છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જે શ્રી નારાયણ કલ્ચરલ મિશન જે સંચાલિત જે સંસ્થા છે મિત્રો, એજ્યુકેશન સંસ્થા, જેમાં વિવિધ ટીચર્સ તેમજ પ્રોફેશનલ માટેની અહીંયા જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, શ્રી નારાયણ ગુરુ વિદ્યાલય જે સેટેલાઇટ બ્રાન્ચ અમદાવાદ ખાતે આવેલી છે, જેમાં પ્રાઇમરી ટીચર્સ માટે ઇંગ્લિશ મીડિયમ માટે એની ગ્રેજ્યુએટ વિથ બીએડ તમામ સબ્જેક્ટ માટે, આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે diploma in fine art or equivalent, music માટે બીએ ઇન સંગીત વિશારદ તેમજ ડાન્સ માટેની વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે.
શ્રી નારાયણ સેન્ટ્રલ સ્કૂલ માટે સીબીએસઈ બોર્ડ અંતર્ગત પ્રાઇમરી માટે મિત્રો, કોમ્પ્યુટર માટે જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ તો BIT, BCA, ME IT, MSc IT, MCA માટેની જગ્યા છે. તેમજ કાઉન્સિલર માટેની જગ્યા છે સાયકોલોજી, ચાઇલ્ડ સાયકોલોજી માટે. શ્રી નારાયણ ગુરુ વિદ્યાલય ઓધવ સ્ટેટ બોર્ડ માટે અહીંયા હિન્દી માટેની જગ્યા છે મિત્રો, પ્રાઇમરી સેક્શન માટે ઇંગ્લિશ મીડિયમ માટે, જેમાં બીએ, એમએ, બીએડ હિન્દી કરેલું હોવું જોઈએ. તેમજ સાયન્સ માટે બીએસસી બીએડ ફિઝિક્સ તેમજ સોશિયલ સ્ટડીઝ માટે બીએ બીએડ સોશિયલ સ્ટડીઝ કરેલું હોવું જોઈએ. અટ્રેક્ટિવ સેલેરી ઓફર કરવામાં આવેલું છે મિત્રો અહીંયા. એક્સપિરિયન્સ પ્રોફેશનલ પ્રિફર તેમજ ગુડ નોલેજ ઓફ કોમ્પ્યુટર, ઇન્ટરનેટનું હોવું જોઈએ. Candidate may apply within 7 days to the general secretariat above email address. તમે જોઈ શકો છો, અહીં ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, hrsncm@srinarayanguru.in પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ઈમેલ એડ્રેસ દ્વારા તમારું જે એપ્લિકેશન છે તે ફોર્મ મોકલવાનું રહેશે. તારીખ 21 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.